Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે મેથીના દાણાની કોફી બનાવીશું અને આ કોફી એકદમ સો ટકા ગુણોથી ભરપૂર છે. મેથી કડવી છે પણ તેની કોફી એકદમ મીઠી અને ટેસ્ટી બનશે. નેસકેફેની કોફીને પણ ભૂલાવી દેશે તેવી આજે આપણે આયુર્વેદિક કોફી બનાવીશું. જો રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો મેથીના દાણાની કોફી બનાવવા માટે સૌપ્રથમ આપણે મેથી લેશું. જો તમારે એક કપ કોફી બનાવવી હોય તો આઠથી દસ નંગ મેથીના દાણા કાફી પડે છે. તો અત્યારે આપણે આ કોફી બનાવવા માટે એક ચમચી જેટલી મેથીના દાણા લેશું. આ મેથીના દાણા છે તે આપણા શરીરના હાડકાને પણ મજબૂત કરે છે, સાથે સાથે તેમાં કેલ્શિયમ અને આયરન પણ ભરપૂર પ્રમાણમાં હોય છે. અને આ કોફીને આપણે આયુર્વેદિક તરીકે બનાવીશું. તો ચાલો કોફી બનાવવાની શરૂઆત કરીશું. તમને લાગે છે કે મેથી તો કડવી હોય, પણ તેની કોફી જરા પણ કડવી નહીં લાગશે. તો ચાલો હવે આપણે કોફી બનાવીશું. તો તેના માટે આપણે એક ચમચી જેટલી મેથીના દાણા લેશું અને જે પેનમાં આપણે કોફી બનાવવાના હોય તે જ પેનમાં આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને એકદમ લો ફ્લેમ ઉપર આ મેથીના દાણાને શેકી લેશું. આ મેથીના દાણાને તમારે લો ફ્લેમ ઉપર જ શેકવાના, જેથી તેના ગુણધર્મો છે તે જળવાઈ રહે. જો તમે હાઈ ફ્લેમ ઉપર તેને શેકવા જાશો તો તે જલ્દીથી શેકાઈ જશે, પણ તેના ગુણધર્મ જળવાઈ નહીં જશે અને સાથે સાથે તે એકદમ બળી જશે. તો આ રીતે આપણે મીડિયમ ફ્લેમ ઉપર, એટલે કે low flame to medium flame ઉપર આ દાણાને આપણે આ રીતે શેકી લેશું અને દાણા તમે જોઈ શકો છો શેકાતા જાય છે, એમ એમ તેનો કલર પણ બદલતો જાય છે. તો આ દાણા જ્યાં સુધી કાળા રંગના ન થાય ત્યાં સુધી આપણે શેકવાના છે. પાંચથી સાત મિનિટ આ દાણાને શેકાતા લાગે છે અને હવે તમે જોઈ શકો છો પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે તો દાણા એકદમ તેનો રંગ છે એ બદલવા માંડ્યો છે અને આ રીતે શેકાતા શેકાતા મેથીના દાણા છે એ કંઈક આ પ્રકારના થઈ જશે. તો અહીંયા મેથીના દાણા આપણા શેકાઈને રેડી છે, એકદમ બ્લેક કલરના દાણા થઈ જશે. તો તમે હવે જોઈ શકો છો મેથીના દાણા છે એ એકદમ શેકાઈ ગયા છે અને એકદમ બ્લેક કલરના થઈ ગયા છે. આ રીતે તમે મેથીના દાણાને શેકીને અને તેનો પાવડર બનાવીને પણ તમે કોફી તરીકે ઉપયોગ કરી શકો છો. હવે આ શેકેલા દાણાને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તે જ પેનમાં ફરીથી આપણે મેથીના દાણા થોડાક એડ કરશું અને બે કપ જેટલું દૂધ એડ કરશું. દૂધ એડ કર્યા પછી તેને આ રીતે હલાવશું. આ રીતે દૂધને થોડીક વાર હલાવશું એટલે તમે જોઈ શકો છો કે કોફીનો સરસ કલર આવવા લાગ્યો છે. હવે તેમાં આપણે સાકર એડ કરીશું. તો અહીંયા તમે સાકરની જગ્યાએ ખાંડ પણ લઈ શકો છો. તો હું અત્યારે બે ચમચી જેટલી સાકર એડ કરું છું અને સાકર એડ કર્યા પછી આપણે ફરીથી કોફીને બે મિનિટ માટે બોઇલ થવા દેશું. તો આ રીતે આપણે તેને બે મિનિટ માટે બોઇલ કરીશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી કોફી બનીને રેડી છે. ગેસની ફ્લેમને બંધ કરી દેશું. મેથીના દાણામાંથી આ કોફી ખૂબ જ ટેસ્ટી બને છે અને તમે નેસકેફેને પણ ભૂલી જશો. હવે રેડી કરેલી કોફીને આપણે આ રીતે ગળણીથી ગાળી લેશું. રેડી છે આપણી ગરમા ગરમ કોફી સર્વ કરવા માટે. રેડી કરેલી આ કોફીને આપણે ગરમ ગરમ આ રીતે કપમાં લઈ અને કોઈ મહેમાન કે ગેસ્ટ આવ્યા હોય અથવા તો જો તમે કોફી પીવાના શોખીન હોય તો આ રીતે પણ કોફી બનાવીને પી શકાય છે. આ કોફી શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે અને હાડકાને પણ મજબૂત બનાવે છે. આજની મારી રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. રેસીપી સારી લાગી હોય તો શેર જરૂરથી કરજો.